રાજ્યમાં વધી રહેલ ગરમીને ધ્યાને લઈ ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ શ્રી દિગ્વિજયસિંહ જાડેજા, મહામંત્રી શ્રી સતીશભાઈ પટેલ તેમજ તેઓની ટીમ દ્વારા રાજ્યની તમામ પ્રાથમિક શાળાનો સમય સવારે સાતથી અગિયાર કરવા માટે રજૂઆત કરવામાં આવેલ, જે બાબતે આજ રોજ શિક્ષણ વિભાગ દ્વારા પરિપત્ર કરવામાં આવતા રાજ્યની તમામ પ્રાથમિક શાળાનો સમય હવે સાતથી અગિયારનો રહેશે, જે બાબતે રાજ્ય સંઘના પ્રમુખ શ્રી દિગ્વિજયસિંહ જાડેજા જણાવી રહ્યા.
ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા સરકારમાં રિવ્યુ બે હજાર ચોવીસ અનુસંધાને શાળાનો સમય સાતથી અગિયાર કરવા માટે રજૂઆત કરવામાં આવેલી હતી. આજ રોજ નિયામક કક્ષાએથી શાળાનો સમય સાતથી અગિયાર કરવા માટે બાળકોના હિત માટે જે નિર્ણય કરવામાં આવ્યો છે એને ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ વતી અમે આવકારી છીએ અને આના કારણે ગરમીનું પ્રમાણ ખૂબ વધુ હોવાના કારણે આ બાળકો શાળામાં સમયે સાતથી અગિયાર આવશે એવો આજે પત્ર કરી દેવામાં આવ્યો.
ઉપરોક્ત સમય કરવા બદલ સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ શ્રી કિરીટભાઈ પટેલ, મહામંત્રી શ્રી અવિનભાઈ ચૌધરીએ દરેકનો આભાર માનેલ હતો.
ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા સરકારમાં રિવ્યુ બે હજાર ચોવીસ અનુસંધાને શાળાનો સમય સાતથી અગિયાર કરવા માટે રજૂઆત કરવામાં આવેલી હતી. આજ રોજ નિયામક કક્ષાએથી શાળાનો સમય સાતથી અગિયાર કરવા માટે બાળકોના હિત માટે જે નિર્ણય કરવામાં આવ્યો છે અને ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ વતી અમે આવકારી છીએ અને આના કારણે ગરમીનું પ્રમાણ ખૂબ વધુ હોવાના કારણે આ બાળકો શાળામાં સમયે સાતથી અગિયાર આવશે એવો આજે પત્ર કરી દેવામાં આવેલ છે. જય શિક્ષક.